ખાસ તમને એક ભલામણ કે આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે અને ગૌ માતા લેવા એ આપને પરવડે એમ નથી. તો અહીંયા જે આ આયામો તમે સામે જોયા ને, એમાં ગૌકૃપા અમૃતમ છે, પછી ગાઝિયાબાદ યુનિવર્સિટી, તમે યુટ્યુબમાં સર્ચ કરજો, આપણે ડૉક્ટર સુભાષચંદ્ર એના જે સંશોધન છે એમાં ડીકમ્પોઝ છે અને ગૌકૃપા અમૃતમ કહું ને એ આપણે અમદાવાદ આપણે ગોપાલભાઈ એમનું સંશોધન છે. અને ગૌકૃપા માથે આખી ખેતી થઈ જાય છે અને ખાલી એમાં ઉમેરવાનું હોય આપણે 2 કિલો ગોળ એક બેરલમાં 200 લીટરમાં અને 2 લીટર 3 દિન અંદરની છાશ, અને આપણે કોઈ પણ મોલને 2.5 વીઘામાં પાઈ દેવું અને 21 દિવસના અંતરે 3 વાર પાઈ દેવાથી સુંદર પરિણામ મળતા હોય. અને આ ગૌકૃપાનો પાછો સ્પ્રે કરવાથી એમાં તમામ કીટનાશકનું પણ રિઝલ્ટ છે, ફ્લાવરિંગનું રિઝલ્ટ છે અને વૃદ્ધિનું છે. તો બધા તત્વો એ ગૌકૃપામાં આવી જતા હોય તો આપણે એ અપનાવવું જોઈએ. અને ખાલી એ મારી પાસેથી મેરવણ લઈ જવું તમારે, અને આપણે ખેડૂતો માટે ફ્રી ઓફ છે, કાંઈ ચાર્જ નથી. ગોપાલભાઈ કે ચાર્જ નથી રાખ્યા, આપણે નથી રાખ્યા, તો એ અપનાવવું. પછી જે ગાઝિયાબાદ યુનિવર્સિટીનું ડીકમ્પોઝ છે, તો ડીકમ્પોઝનું નામ જ ડીકમ્પોઝ એટલે ગમે એને શેડવવા માટે ઉત્તમ પ્રક્રિયા કરતું હોય અને એમાં ખાલી ઉમેરવાનો આપણે ગોળ, એમાં છાશ પણ નથી નાખવાની, એનું મેરવણ છે. અને એના જે વિકસાવેલા અલગ અલગ 2-3 બેક્ટેરિયા છે, એમાં એક તો આપણે ટાઇકોડર્મા, તો ટાઇકોડર્માને આપણે બધા નામથી ઓળખીએ, આપણા ફૂગમાં સારામાં સારું રિઝલ્ટ આપતા એ બેક્ટેરિયા છે. તો ટાઇકોડર્મા એમના બનાવેલા છે. એ આ જ રીતે પ્રોસેસમાં ખાલી ગોળ નાખીને આપણા ખેતરમાં આપણે પાઈ શકીએ. અને બીજું જે ત્રીજું પણ એમનું જે છે ને એનું બધું કેવું નામ છે, 3 સંશોધન આપણી પાસે, તો સ્ટોપ કરી દે ખરી.